યુટ્યુબર બન્ની ગજેરાના કેસમાં એક મોટો વળાંક સામે આવ્યો છે. અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે કે બન્ની ગજેરા દ્વારા અનેક એવી વખત વાણી વિલાસ કરવામાં આવ્યો છે, પરંતુ એ બાદ ઘણી બધી જગ્યાએ ફરિયાદ નોંધાઈ હતી, જામીન મળ્યા હતા, પરંતુ હવે આ જ કેસની અંદર એક મોટો વળાંક આવ્યો છે. ફરી એક વખત તેની ધરપકડ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી ગોંડલ પણ વિવાદમાં રહ્યું છે અને તેની જ સાથે વિવાદિત યુટ્યુબર એટલે કે બન્ની ગજેરા પણ વિવાદમાં રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાની સામે વાણી વિલાસ કરવામાં આવ્યો હતો. એ બાદ રાજકોટ છે, ગોંડલ છે, ઘણી બધી જગ્યાએ તેના જ સામે ફરિયાદ કરવામાં આવી હતી, ધરપકડ થઈ હતી. એ બાદ તેનો અને જિગીશા પટેલનો એક ઓડિયો ક્લિપ છે એ પણ વાયરલ થઈ હતી, જેની અંદર ક્યાંક પાટીદારના જે નેતા છે નરેશ પટેલ, તેમનું પણ નામ સામે આવ્યું હતું. પરંતુ અત્યારે હાલ એક સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બન્ની ગજેરા છે તેની ફરી એક વખત ધરપકડ થઈ છે, વડોદરામાં જેલના હવાલે કરવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને અત્યાર સુધી ઘણી બધી વખત યુટ્યુબના માધ્યમે વાણી વિલાસ કરવામાં આવ્યો હતો. એક વખત તો જેલમાં ગયો હતો, પરંતુ જે સમયે બહાર આવ્યો હતો એ બાદ ફરી એક વખત વાણી વિલાસ કરતા ઘણા બધા વિડીયો મૂકવામાં આવ્યા હતા અને એને જ કારણે ક્યાંક અત્યારે હાલ બન્ની ગજેરાને જેલને હવાલે કરવામાં આવ્યો છે. એટલે કે ક્યાંક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આની પહેલા પણ ગોંડલની અંદર, રાજકોટની અંદર ઘણી બધી એવી જગ્યાઓ છે કે તેની જ સામે ફરિયાદ કરવામાં આવી છે. વાણી વિલાસને લઈને ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી હતી ને ક્યાંક તેના જ પરિણામે અત્યાર સુધી તો તેની ધરપકડ થઈ જ હતી, પરંતુ ક્યાંક જામીન મળ્યા હતા ને એ બાદ ફરી એક વખત અત્યારે હાલ બન્ની ગજેરાને વડોદરા જેલના હવાલે કરવામાં આવ્યો છે અને ક્યાંક કાયદેસરની કાર્યવાહી છે તેની શરૂઆત કરવામાં આવી છે. એટલે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે બન્ની ગજેરા જે વિવાદિત યુટ્યુબર કહેવાય છે તેને હવે આ વાણી વિલાસ કરવો કેટલો ભારે પડવાનો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.